Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી બનાવાયા છે, જેથી સુરતમાં જળસંચયની કામગીરીમાં ઉછાળો આવ્યો છે. જળ શક્તિ અભિયાન અંતર્ગત ગ્રાઉન્ડ વોટર રિચાર્જ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુરતમાં સી આર પાટીલના હસ્તે એક પછી એક કામગીરી કરવામાં આવી રહી છે. આજે શહેર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સુરત શહેર પોલીસ કમિશનર, પોલીસ અધિકારી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જળ શક્તિ અભિયાન અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં અલગ અલગ પોલીસ લાઇનમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઊભી કરાશે. મહત્વની વાત છે કે રાજ્યમાં સૌ પ્રથમ પોલીસ મુખ્ય મથક ખાતે આવો કાર્યક્રમ યોજાયો હતો. જળ સંચયને લઈને વધુ એક કાર્ય થયું છે. જળ શક્તિ અભિયાન હેઠળના કાર્યક્રમમાં સી આર પાટીલે હાજરી આપી હતી. વોટર રિચાર્જિસ સિસ્ટમના પ્રકલ્પ ભૂમિપૂજન કર્યું હતું. ઉધનાના સ્થિત છત્રપતિ શિવાજી સંકુલમાં આયોજન કરવામાં આવ્યું. જળ શક્તિ અભિયાન હેઠળ પ્રકલ્પનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં સુરત સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના બંનેના નેજા હેઠળ જો હે અહીંયા આવતીકાલે જો ખૂબ મોટો કાર્યક્રમ થવાના છે, જેમાં જો જો અમારા જો રેન વોટર હોય છે, રેન વોટરના જો ધરતીના પેટાળમાં અમારા જો એક્વિફર છે, જ્યાં પાણી રહે છે, જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ, વાપસ એમાં અમે જો રેનના વોટર ત્યાં નાખીએ જોઈએ. આ આશયથી જો કાર્યક્રમ હેઠળ આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ્ય મુખ્ય મથકમાં કમ્યુનિટી હોલ ખાતે જો એક બોર કરવાના જો એ અત્યારે જો મુહૂર્ત થયા, જેમાં ખાસ કરીને અમારે જો બી બારિશના પાણી અહીંયા થાય છે, જો છતો ઉપર આવે છે, એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છીએ. બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જો. અને આજ જો સુરત શહેર પોલીસમાં જેટલા બી અમારા પોલીસ સ્ટેશન છે, પોલીસના લાઇન્સ છે, અમારા પોલીસના અલગ જુદા જુદા ઓફિસીસ છે, તમામ જગ્યાઓ જે આ બોરિંગ કરવામાં આવશે, જે અને બોરિંગના તમામ છતોથી અને ગ્રાઉન્ડથી એને કનેક્ટ કરવામાં આવશે, જેથી કોઈ પણ પાણી વેસ્ટ નહીં જાય. આ તમામ પાણી અમારી ધરતીના અંદર જાય. જેટલા બી અમે એક્સટ્રેક્ટ કરીએ છીએ ટ્યુબવેલના મારફતે, બોરિંગના મારફતે, પંપના મારફતે, એટલા અમે લોકોના જવાબદારી નિભાવીશ કે એટલા જ અમે લોકો પાણી વાપસ ધરતીમાં નાખીએ. અને માનનીય ડીજી સાહેબના બી તરફથી એવા એક સૂચનાઓ જારી થઈ રહી છે, જેમાં સમગ્ર રાજ્યમાં બી આ પ્રકારના કાર્યવાહી જો ચાલુ કરવામાં આવશે.
સર, આ મુહિમને કઈ રીતે આગળ લઈ જવામાં?
આવશે ભવિષ્યમાં?
એક આ બહુ ટેસ્ટેડ મતલબ આ ફોર્મ્યુલા છે કે જ્યાં પાણી, અમારા બધાને ખબર છે કે અત્યારે તાપી નદીના કિનારે બેઠા છીએ, કેટલા પાણી દરિયામાં જતા રહે છે, અમારે અહીંયા અંદરના પાણીઓ જતા રહે છે, છત પર જો બારિશના પાણી થાય છે ત્યાં જાય છે. તો આ બધાને અમે કનેક્ટ કરીને અગર ધરતીને રિચાર્જ કરીએ જલ્દી સુધા, રેન વોટર હાર્વેસ્ટિંગમાં અત્યાર સુધી લોકો વેલ બનાવતા હતા, વેલમાં કરતા હતા, પોતપોતાના કામ માટે યુઝ કરતા હતા, પરંતુ આ સીધે વાપસ એક્વિફરમાં જશે પાણી અને ખૂબ સક્સેસ થશે. અને બધા લોકોને તમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ એવા ચીજ છે કે આપ જો સૌથી મોટું કન્ટ્રીબ્યુશન કરીને આવનાર પેઢી માટે બી ખૂબ સરસ પાણીના જળ સંગ્રહની વ્યવસ્થા ધરતીના અંદર અમે બધા લોકો મળીને કરી શકીએ છીએ.
સર, આ યોજનામાં સુરત પોલીસનું શું યોગદાન હશે? તમામ પોલીસ સ્ટેશન.